નમસ્કાર દર્શક મિત્રો હું શું પરે ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે કુતિયાણા ખાતે ઐતિહાસિક રીતે ખેડૂતોએ એકત્રિત થઈ ઘેડના પ્રશ્નોનું કાયમી નિરાકરણ જેતપુર ડ્રાઇંગ ઉદ્યોગ દ્વારા ભાદર ઉભેણ નદીમાં છોડવામાં આવતું કેમિકલ સંપૂર્ણપણે બંધ કરવાની માંગ પોરબંદર જિલ્લાને લીલો દુષ્કાળ જાહેર કરવાની માગ ખેડૂતોનું ચાલુ વર્ષનો પાક ધિરાણ માફ કરવાની માગ પોરબંદર જિલ્લામાં પાક નુકસાનની વળતર માટે પિયતવાળા ખેડૂતોને પણ ફરજીયાત ના ફોર્મ હોવાના કારણે ખેડૂતોને અનેક ખેડૂતોએ કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ તથા આગેવાનો સાથે આવેદન પત્ર આપવામાં આવ્યું ઘેડ વિસ્તારના પ્રાણ પ્રશ્નના કાયમી ઉકેલના ભાગ રૂપે એક આવેદન અમે જુનાગઢ જિલ્લાના ઘેર વિસ્તારના ઓગણત્રીસ જુલાઈએ આવેદન આપ્યું અને પોરબંદર જિલ્લાનો જિલ્લાનો જે ઘેર વિસ્તાર છે એનો નિકાલ માટે આજે કુતિયાણા પ્રાંત અધિકારીના હારે હારે પોરબંદર જિલ્લામાં એકસો એસી ટકા કરતા વધારે વરસાદ છે તો લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ માફ કરવામાં આવે જે કેમિકલ વાળું પાણી જેટલું ડાઈંગ ઉદ્યોગ ભાદર અને ઓજતમાં છોડે છે અને સદંતર બંધ કરવામાં આવે જે પાક નુકસાનીના ફોર્મ ભરાય છે એ પોરબંદર જિલ્લામાં માત્ર બિન પિયતના જ ભરી અને દરેક ખેડૂતને પિયત વાળા ખેડૂતને બાવીસ હજારનું નુકસાન કર્યું છે તો એનો સમય મુદત વધારી અને ખેડૂતોને પિયતના ફોર્મ ભરવાનો સમય આપવામાં આવે ખેડૂતોના જે જમીન ધોવાણ થયા છે એનું હજી સુધી સર્વેની કામગીરી ચાલુ થઈ નથી તો એનો સર્વે કરવામાં આવે વેકરીનો પાળો જે ટ્વીટો છે એ પાંચ વર્ષથી તૂટેલો છે અને એના કારણે ઓછામાં ઓછા થી પચાસ ગ્રામ ડૂબમાં જાય છે તો આ એક પાડો સાંધવાનો છે પાંચ પાંચ વર્ષની સરકાર શાંતિ નથી તો એ વેકરીનો પાડો તાત્કાલિક સાંધવામાં આવે અમદાવાદની અંદર રિવરફ્રન્ટ થતી હોય પાંત્રીસ ચાલીસ હજાર કરોડના ખર્ચે તો ઘેડમાં આઠ દસ નદીઓની અંદર બે ત્રણ હજાર કરોડનો ખર્ચ કરી અને પ્રોટેક્શન બોલવા સુ કામ ન કરે સરકાર એનો એક સવાલ કરવા માટે આવા અનેક પ્રશ્નોને લઈ અને ખાસ જે સોમનાથ પોરબંદર હાઈવે બન્યો છે એમાં સિંચાઈ વિભાગ સાથે કોઈ પરામર્શ કર્યા વગર આઠ દસ નદીઓ જે નીકળે છે એના દરિયાના પાણીને નિકાલને બ્લોક કરી અને નેશનલ હાઈવે જે બનાવ્યો છે એના કારણે થયું છે એવું કે ઓજત નદી જ્યાં દરિયામાં ભરતી હતી ઓજતનું પાણી ત્યાંથી ઓછામાં ઓછું ચાલીસ કિલોમીટર દૂર પોરબંદરમાં આખો પ્રવાહ ફંટાઈ ગયો પોરબંદરના ઝાપામાં જે પાણી ગયું છે એટલે નેશનલ હાઈવેની અંદર જે આ કોઈ પણ આયોજન વગર બનાવવામાં આવ્યો છે અને એના કારણે જે નુકસાન થઈ રહ્યું છે આનો રસ્તો કાઢવામાં આવે આવી અનેક ઓગણીસ અલગ અલગ મુદ્દાઓને લઈ અને આજે પ્રાંત અધિકારી કુતિયાણા નામે આવેદન પત્ર આપ્યું આજે ઘણા બધા આયા જે બુઝુર્ગ હતા સિત્તેર એસી વર્ષના વડીલો એ એવું મને કહેતા હતા કે છોરા છેલ્લા વીસ વર્ષમાં કુતિયાણામાં ક્યારેય ખેડૂતો ભેગા ન થયા હોય એવા આજે પહેલી વખત ખેડૂતો ભેગા થયા છે અને કુતિયાણાની કચેરી પ્રાંત કચેરીમાં ખેડૂતો હમાય નહીં એટલા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આવેદન આવેદનપત્ર આપ્યું છે આવનારા દિવસોમાં જો સરકારમાં કોઈ નિરાકરણ નહીં કરે તો આખે આખું ઘેડના જે સો સવા સો ગામો છે એની અમે એક ખેડૂતોની પેલા પ્રાથમિક મીટિંગ બોલાવી અને એમાં ચર્ચા કરીને આગામી રણનીતિ નક્કી કરશું જરૂર પડે તો અમે ખેડૂત મહાપંચાયત બોલાવીશું જરૂર પડે તો અહીંથી ગાંધીનગર પગપાળા જઈશું અને જો

અમારું જે આવેદન છે એમાં અમે બે હજાર ઓગણીસો બાણું આસપાસ જે ઘેર વિકાસ સમિતિ જે કાર્યરત હતી મારે યાદ કરવા પડે કે એના સમયની અંદર જે ખેડ વિકાસ સમિતિ કામ કરતી હતી અને એ વિકાસ સમિતિના માધ્યમથી શિયાળામાં ચણા અને ઘઉંમાં સરકારી ખર્ચે હેલિકોપ્ટરથી થી દવાનો છંટકાવ થતો હતો દર વર્ષે નદીઓ ઊંડી પોડી થતી હતી નદીઓના મરામત થતા હતા એ ઘેર વિકાસ સમિતિ ઓગણીસો બાણુંથી થી માત્ર કાગળ ઉપર છે એની જગ્યાએ જેમ અલગ અલગ દાખલા તરીકે કચ્છ વિકાસ નિગમ છે જેવી રીતે વિકાસ નિગમ છે એવી જ રીતે અલગ અલગ નિગમોની જેમ આ સો સો ગામોનું એક ઘેર વિકાસ નિગમ બનાવવામાં આવે દર વર્ષે સરકાર બજેટમાંથી ઓછામાં ઓછા દોઢસો બસો કરોડ રૂપિયા જેમ અલગ અલગ બજેટ સુગાઈ નિગમોમાં ફાળવે છે એમ ઘેર વિકાસ નિગમમાં ફાળવે તો જે ઘેરનો આખે આખો વિસ્તાર છે એ કોઈ ઉપર આધારિત નહીં નિગમ નું પોતાનું સ્વભંડ હોય એમાંથી ઘેરના વિકાસના કામો થઈ શકે આ માટે અમારી જે બીજી જ માંગ માંગ છે છે એ વિકાસ નિગમ બનાવવાની જો જે રીતે કેમિકલ ઉદ્યોગ દ્વારા પાણી છોડવામાં આવે છે અને કેમિકલ વાળું પાણી છોડવામાં આવે છે એમાં મને સમાચાર મળ્યા છે ત્યાં સુધી જે એક ભાઈ છે એ એનજીટી માં ગયા છે ને એનજીટી એમને સત્તર તારીખે બોલાવ્યા છે સત્તર દસે એ ઉદ્યોગના એસોસિએશન ને બોલાવ્યું છે અને પક્ષકાર તરીકે જે આવેદન કરતા છે એનજીટી ને એને પણ બોલાવ્યા છે હવે એ જવાબ તૈયાર કરવા માટે સત્તર તારીખે કઈક આ લોકોએ જવાબ તો દેવું પડે ને પોલ્યુશન બોર્ડ અને આ બે મિલી જુલી ભગતથી બહુ મોટા હપ્તાખોરી ચાલે છે મને તો સાંભળવા મળ્યું છે કે ત્યાં એક સાડીએ ઓછામાં ઓછા ત્રીસ રૂપિયા પ્રોટેક્શન મની આપવામાં આવે છે શેનું પ્રોટેક્શન મની કારણ કે કેમિકલ વાળું પાણી છે એ ભાદર અને ઉબેણમાં છોડવા માટે એને કોઈ રોકે નહીં એના માટે આ ત્રીસ રૂપિયા એક સાડીએ પ્રોટેક્શન મની આપવામાં આવે છે અને એ એ વિસ્તારના જે લોકોની વાત છે એ મુજબ ત્યાંના સ્વઘોષિત સાવજ છે આ પ્રોટેક્શન મની ઉઘરાવે છે હવે એ જવાબ તૈયાર કરવા માટે જુનાગઢની બાજુમાં ચોકી ગામે અત્યારે પાઇપલાઇન નાખી અને દરિયામાં પાણી છોડવા માટેનો એક પ્રોજેક્ટની વાત છે જો એ પાણી શુદ્ધ થઈ અને દરિયામાં છોડવાનું થતું હોય તો દરિયામાં શું કામ છોડવું ડાઇંગ ઉદ્યોગના જેટલા ઉદ્યોગકારો પોતાએ પાણી પીવે છે એના માલિકો એ પાણી એને પીવામાં આપવામાં આવે એની ફેક્ટરીમાં વાપરવામાં આવે એ પાણી એટલું બધું સારું હોય તો જેતપુર પોરબંદર જુનાગઢ જિલ્લાના દરેક સરકારી કચેરીમાં નર્મદાનું નહીં આ શુદ્ધ થયેલું પાણી આપવામાં આવે એટલે એ પાણી છે અડધું પાણી છે એ ઉદ્યોગ અને અધિકારીઓને આપવામાં આવે પાણી છે છોડવામાં આવે એટલે બહુ સ્પષ્ટતા સાથે કારણ કે આ ગુજરાત પોલ્યુશન બોર્ડ ઉપર કોઈ માણસને વિશ્વાસ નથી કે એ પાણી શુદ્ધ દરિયામાં જાય એ પાણી છે એ કઈ પણ પ્રોસેસ કર્યા વગર કારણ કે જો એ પ્રોસેસ કરે તો ડાઇંગ ઉદ્યોગ વેચાઈ જાય એટલો ખર્ચો થાય એમ છે એટલે એ પ્રોસેસ કરવાના નથી દરિયામાં એ પાણી છોડશે તો એની જે જીવ સૃષ્ટિ છે એ નાશ પામશે પછી આ પાઇપલાઇન જે નાખવાનું કામ અત્યારે જે વાત મળી છે એ મુજબ મેઘા કરીને કોઈ કંપની છે એને આપવું છે તો મેઘા કંપની છે એ તો સૌની યોજનામાં બ્લેક લિસ્ટેડ થયેલી છે આ ઝેરી કેમિકલ દરિયામાં નાખવાનું કામ લે અને પાઇપલાઇન ક્યાંક તૂટશે તો અમારા ખેડૂતોના ખેતર તો બરબાદ થઈ જાય એટલે વિનંતી છે કે પાણીને શુદ્ધ કરવામાં આવે અને શુદ્ધનું સર્ટિફિકેટ પોલ્યુશન બોર્ડનું નું નહીં પણ એ ઉદ્યોગકારો પાણી પીવે અધિકારીઓ પાણી પીવે અને અડધું પાણી દરિયામાં છોડવામાં આવે